વિરમગામ D C M કોલેજનું ગૌરવ. દિલ્હી સાહિત્ય એકેડેમી દ્વારા એશિયાનો સૌથી મોટો અલગ અલગ ભાષામાં લેખક તથા કવિઓ માટે લિટરેચર ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો, જેમાં વિરમગામ ડીસીએમ કોલેજના સંસ્કૃત વિભાગના ડૉક્ટર પ્રીતિબેન પૂજારાએ સુંદર મજાની સંસ્કૃત ભાષામાં કવિતાઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં દેશના જાણીતા કવિયત્રી ડૉક્ટર મનામિકા તથા વેસ્ટ બંગાળના હિન્દી યુનિવર્સિટીના ચાન્સેલર ડૉક્ટર નંદિની સાહુએ પણ પોતાની કાવ્ય રચના રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કુલ પાંચસો લેખકો અને કવિઓ ઉપસ્થિત રહીને વિવિધ ભાષાઓમાં કવિતાઓ રજૂ કરી હતી અને કાર્યક્રમને દીપાવ્યો હતો.
परिवृत्ता कथय अम्बिके चरणे त्वदीये केन शृङ्खला बद्धा। तिमिरप्रदेश कपोतिं दयिते, तिमिरप्रदेश कपोतिं दयिते प्रकाश नगरीं नयतु जननी दर्शयतां विश्वं माम्। ऐसे भी क्या पाप है मेरे, क्यों धिक्कार रही माँ? किसने तेरे चरण में बेड़ी बांधी मुझे बताओ। अंधकार नगर से मुझको प्रकाश पथ दिखलाओ जननी, जग दर्शन करवाओ। कज्जल श्याम कराला मेघा भाययन्ति तव देहे, भय विभीषिका भी पंचाली प्रकंपितास्ति गेहे। इंद्रधनुं रोचिष्णुं द्रष्टुम्, इंद्रधनुं रोचिष्णुं द्रष्टुं वीक्षां नवां ददातु जननी दर्शयतां विश्वं माम्। काले घने ये बादल जननी बहुत डरावन लगते, भय विभीषिका से यह गुड़िया थर थर कांप रही है। इंद्रधनुष के रंग निराले मुझको भी दिखलाओ जननी दर्शयतां विश्वं माम्। नेत्र बंद खेलां खेली तुम अंचलेन तव इप्सा, छन नुपुरे क्रोड़े अम्ब प्रेखणाय तव इप्सा। नुपुर रवेः जगद अखिलम, छिन्न संशयं भवतु जननी दर्शयतां विश्वं माम्। आंचल में छुप कर तेरे मैं लुका छिपी खेलूंगी, नुपुर बांध कर छन छन करती गोदी में बैठूंगी। नुपुर की झनकार से जननी भेद भरम सब टूटने वाले, जग दर्शन करवाओ। और अंत में बेटी अंदर से कहती है गर्भ से कि मुझे जन्म देने के लिए आपको युद्ध करना पड़े, शंख फूकना पड़े, तो आप युद्ध पुकार दो। शंखम नदतु उच्चै जननी सिंह गर्जनां कृत्वा, शंखम नदतु उच्चै जननी सिंह गर्जनां कृत्वा, युद्ध तत्परा भवतु करपालं हस्ताभ्यां धृत्वा, नभश्च पृथ्वीं विदारयन्तम्, नभश्च पृथ्वीं विदारयन्तं चण्डीस्वरूपं धरतु जननी दर्शयतां विश्वं माम्। शंख फूक दो सिंह गर्जना करते हुए ओ जननी, हाथों में करपाल धरो और युद्ध कर दो जननी। देवों की भी जननी है तू, दृश्य जगत को दिखला दो माँ, दर्शयतां विश्वं माम। और यदि मैं और आप मिल।
નમસ્કાર, હું doctor Priti Pujara, D C M Arts and Commerce College વિરમગામમાં સંસ્કૃતના અધ્યાપિકા તરીકે સેવાઓ આપી રહી છું. હમણાં જ તાજેતરમાં તારીખ નવ માર્ચથી બાર માર્ચ સુધી દિલ્હી સાહિત્ય અકાદમી, દિલ્હી ખાતે લિટરેચર ફેસ્ટિવલ એટલે કે સાહિત્ય મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લિટરેચર ફેસ્ટિવલ દર વર્ષે દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત થાય છે. આ વર્ષે આ સાહિત્ય અકાદમીના આ કાર્યક્રમમાં મને પણ મારી સંસ્કૃત કવિતાઓ પ્રસ્તુત કરવાનો એક મોકો મળ્યો હતો, એ એ બદલ હું ધન્યતા અનુભવું છું. આ સાહિત્ય મેળાવડાની અંદર લગભગ ભારતની વિવિધ ભાષાઓના લેખકો અને કવિઓ, પાંચસોથી પણ વધારે લેખકો અને કવિઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ દરેક વિધામાં પોતાની પ્રસ્તુતિઓ કરી હતી. મને પણ મારી સંસ્કૃત કવિતાઓ પ્રસ્તુત કરવાનો મોકો મળ્યો હતો. મારા સેશનમાં અધ્યક્ષ તરીકે હિન્દીના જાણીતા કવયિત્રી અને લેખિકા અનામિકાજી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત હિન્દી યુનિવર્સિટી વેસ્ટ બેંગોલના વાઇસ ચાન્સેલર નંદિતા સાહુએ પણ પોતાની પ્રસ્તુતિઓ રજૂ કરી હતી અને લેખકો અને કવિઓને પ્રેરિત કર્યા હતા.
ભાષાના સંવર્ધન અને જતન માટે દિલ્હી સાહિત્ય અકાદમીનો આ સાહિત્ય મેળાવડો એ એશિયાનો સૌથી મોટામાં મોટો સાહિત્ય મેળો ગણવામાં આવે છે અને આ સાહિત્ય મેળામાં મેં પણ ભાગ લીધો એ બાબતની મને એ બાબતનું મને ગૌરવ છે. અને ડીસીએમ કોલેજના અમારા ખંતીલા આચાર્ય શ્રી નીતિનભાઈ પેથાણી અધ્યાપકોને અવારનવાર આવા કાર્યક્રમોમાં ભાગ લેવા માટે પ્રેરિત કરતા હોય છે અને અમારું મેનેજમેન્ટ આદરણીય શ્રી બિધેનભાઈ અને પ્રમુખ શ્રી એસ કે વોરા સાહેબની રાહબરી હેઠળ પણ અધ્યાપકો આવા અનેક શિખરો સફળતાના સર કરતા રહે છે. ધન્યવાદ, આભાર.